ઘણા ગ્રાહકના એવા પ્રશ્નો હોય છે કે સોલાર સિસ્ટમમાં કઈ કઈ વસ્તુઓ આવતી હોય છે. તો અત્યારે હું આવ્યો છું એક ગ્રાહકના ઘરે કે જ્યાં એમને સોલાર ઇન્સ્ટોલ કરવાનું છે અને અમારું મટીરિયલ ડિલિવર થઈ ચૂક્યું છે. તો આવો હું તમને દરેક વસ્તુની માહિતી આપું. તમે જોઈ શકો છો, અહીં રેઝોન કંપનીની બાયફેશિયલ સોલર પેનલ છે. ત્યાર પછી રેતી, કપચી, સિમેન્ટ પ્રોપર બેગમાં પેક કરેલું છે. ત્યાર પછી વાત કરીએ તો બીઓએસ કીટ સે સોલરના બોક્સમાં પેક કરેલી છે. સોલાર ઇન્વર્ટર, અલગ અલગ જાતના કેબલ્સ પણ બેગમાં પ્રોપર રીતે પેક થયેલા છે. ત્યાર પછી અર્થિંગ પીટની ડોલ, base plate, anchor fasteners, earthing rod and lightning arrester બધી જ વસ્તુ પ્રોપર જગ્યાએ મૂકેલ છે. ત્યાર પછી વાત કરીએ તો સ્ટ્રક્ચરની પાઇપ હોટ ડીપ ગેલ્વેનાઇઝ 50 બાય 50 અને 40 બાય 40 એમએમની છે. પીવીસી પાઇપની વાત કરીએ તો પોલીકેબ કંપનીની છે. જ્યારે સોલરની વાત આવે ત્યારે ગ્રાહક બેથી ત્રણ વસ્તુ વિશે જ માહિતગાર હોય છે, જેમ કે પેનલ, ઇન્વર્ટર, કેબલ વગેરે વગેરે. પણ હકીકતમાં સોલર પ્લાન્ટ ઇન્સ્ટોલ કરવા માટે 30થી વધુ આઇટમની જરૂર હોય છે. તમે જોઈ શકો છો, આ સે સોલરની બીઓએસ કીટ છે, જેમાં અલગ અલગ મટીરિયલ મૂકેલું છે. તો હું એનું અનબોક્સિંગ કરીને તમને એમાં આવતી દરેક વસ્તુની માહિતી આપીશ. આ એક ફ્લેક્સિબલ પાઇપ છે. જ્યાં કેબલ પાઇપમાં નાખવા શક્ય ન હોય ત્યાં આનો ઉપયોગ થાય છે. આ પીવીસી સેડલ છે. પીવીસી પાઇપ દિવાલ સાથે જોડવા માટે આનો ઉપયોગ થાય છે. ત્યાર પછી આ એસીડીબી અને ડીસીડીબી છે. આનો ઉપયોગ સોલર સિસ્ટમમાં થતો હોય છે ઇન્વર્ટર્સની સેફટી માટે. ત્યાર પછી આની અંદર પીવીસી એલ્બો અને ટી છે. જ્યાં કોઈ વળાંક આવતો હોય કે ત્રણ કનેક્શન કાઢવાના હોય ત્યાં આનો ઉપયોગ થાય છે. આ એક પીવીસી કેબલ ટાઈ છે. જ્યાં ખુલ્લા કેબલ રહી જતા હોય કે પાઇપો બાંધવી હોય ત્યાં આનો ઉપયોગ થતો હોય છે. આ એક મીડ અને એન્ડ છે. આનો ઉપયોગ સોલર પેનલને સ્ટ્રક્ચર સાથે કનેક્ટ કરવા માટે થતો હોય છે. સોલર પેનલ મીડની બંને બાજુ આ રીતે લાગતી હોય છે અને મીડ you bolt સાથે કનેક્ટ કરવામાં આવે છે. ત્યાર પછી આની અંદર MC4 connector, ચારના લગ, 25ના લગ અને એનસી લગ છે. લગનો ઉપયોગ પ્રોપર કનેક્શન કરવા માટે થતો હોય છે. ઘણી જગ્યાએ લૂઝ કનેક્શન રહી જતા હોય છે અને તે લૂઝ કનેક્શન ના રહી જાય તે માટે લગનો ઉપયોગ કરી કનેક્શન કરવામાં આવે છે. એન્સલીવ લગનો ઉપયોગ એસીડીબી, ડીસીડીબીમાં, ચારનો લગનો ઉપયોગ અર્થિંગ રોડને કનેક્ટ કરવામાં અને 25ના લગનો ઉપયોગ એલએને કનેક્ટ કરવા માટે થાય છે. ત્યાર પછી આ સિલ્વર કલર છે. તમે જોયું હશે કે જે ભાગ પર વેલ્ડિંગ કરવામાં આવે તે ભાગ પર વેલ્ડિંગ દેખાતું હોય છે અને તેના પર કાટ લાગવાની સંભાવના રહે છે. તે ભાગ પર કલર કરવાથી તેના પર કાટ લાગતો નથી અને સ્ટ્રક્ચર લાંબા સમય સુધી ટકી રહે છે. આ એક સ્ટ્રક્ચર કેપ છે. તમે જોયું હશે કે સોલર લાગ્યા પછી સ્ટ્રક્ચરના પાઇપ હોય તેના ખૂણા ખુલ્લા રહી જતા હોય છે અને સમય જતાં તેના પર માટી, કચરો અને પાણી જવાથી કાટ લાગતો હોય છે. આ સ્ટ્રક્ચર કેપ તેના પર પહેરાવાથી તેના પર કાટ લાગતો નથી અને સ્ટ્રક્ચર લાંબા સમય સુધી ટકી રહે છે.
આ એક ફર્મો છે. આરસીસી ભરવા માટે તેનો ઉપયોગ થાય છે. આરસીસી ભરવા માટે શટરિંગ પ્રોવાઈડ કરવા ફર્માનો ઉપયોગ થતો હોય છે. આ એક ફર્મા ટેપ છે, જેનો ઉપયોગ ફર્માને એક સાથે જોડી રાખવા માટે થતો હોય છે. આ સ્ક્રૂ અને ગ્રીપ છે. જનરલી કોઈ પણ વસ્તુ દિવાલ પર લગાવવા, જેમ કે એસીડીબી, ડીસીડીબી લગાવવા માટે સ્ક્રૂ ગ્રીપનો ઉપયોગ થતો હોય છે. ત્યાર પછી આ એક you bolt છે. યુ બોલ્ટને મિડ કનેક્ટરમાં કનેક્ટ કરી સ્ટ્રક્ચર સાથે જોડવામાં આવે છે, જેથી પેનલ લાંબા સમય સુધી ટકી રહે છે અને મજબૂત રહે છે. આ 3.3 કિલોવોટનું હેવલ્સ કંપનીનું સોલર ઇન્વર્ટર છે. આ બેઝ પ્લેટ છે. બેઝ પ્લેટ દિવાલ પર લગાવવામાં આવે છે. ત્યાર પછી ઇન્વર્ટર બેઝ પ્લેટ પર લગાવવામાં આવે છે. આ એક વાઈફાઈ ડોંગલ છે. વાઈફાઈ ડોંગલને ઇન્વર્ટર પર લગાવવામાં આવે છે અને વાઈફાઈ ડોંગલને ઘરના વાઈફાઈ સાથે કનેક્ટ કરવામાં આવે છે. આ ડોંગલને વાઈફાઈ સાથે કનેક્ટ કરવાથી ઇન્વર્ટર કે સોલર જનરેશનનો ડેટા મોબાઈલ કે અન્ય કોઈ ડિવાઇસમાં જોઈ શકાય છે. આની અંદર MC4 connector, AC connector છે, જે ઇન્વર્ટરમાં લગાવવામાં આવે છે. આ હેવલ્સ કંપનીનું 3.3 કિલોવોટનું સોલર ઇન્વર્ટર છે. ઇન્વર્ટરનું કામ ડીસી પાવરને એસી પાવરમાં કન્વર્ટ કરવાનું હોય છે, જે આપણા ઘરમાં વાપરી શકાય. આ હેવલ્સ કંપનીનો એસી કેબલ છે. એસી કેબલનો ઉપયોગ ઇન્વર્ટરથી ઘરના લોડ સુધી કનેક્ટ કરવા માટે થતો હોય છે. ત્યાર પછી હેવલ્સ કંપનીનો આ એક ડીસી કેબલ છે. ડીસી કેબલનો ઉપયોગ પેનલથી લઈ ઇન્વર્ટર સુધી કનેક્શન કરવા માટે થતો હોય છે. સોલરમાં અલગ અલગ પ્રકારના અર્થિંગ આવતા હોય છે. એ અર્થિંગ કરવા માટે આ અર્થિંગ કેબલનો ઉપયોગ કરવામાં આવે છે. આ એક એલએ કેબલ છે. લાઇટનિંગ એરેસ્ટર માટે આ એલએ કેબલ વપરાય છે. આ એક પૂરી અર્થિંગ કીટ છે. સોલરમાં અર્થિંગની વાત કરું તો ત્રણ ટાઈપના અર્થિંગ આવતા હોય છે: એલએ અર્થિંગ, ડીસી અર્થિંગ અને એસી અર્થિંગ. કરવા માટે આ અર્થિંગ રોડનો ઉપયોગ થાય છે. તેની લંબાઈની વાત કરું તો 1.5 મીટર હોય છે. ત્યાર પછી આ કેમિકલ બેગ છે. પ્રોપર અર્થિંગ કરવા માટે કેમિકલ વાપરવામાં આવે છે. ત્યાર પછી આ અર્થિંગ પીટ છે. જ્યારે અર્થિંગના ખાડા કરવામાં આવે છે ત્યારે અર્થિંગ પીટ લગાવવામાં આવે છે અને તેની અંદર અર્થિંગ કરી કેમિકલ નાખવામાં આવે છે. અર્થિંગ પીટના કારણે કેમિકલ લાંબા સમય સુધી ટકી રહે છે અને ધોવાઈ જતું નથી, જેથી અર્થિંગ લાંબા સમય સુધી રહે છે અને પ્રોપર કામ કરે છે. ત્યાર પછી આ લાઇટનિંગ એરેસ્ટર છે. લાઇટનિંગ એરેસ્ટરનું કામ સોલરને વીજળીથી બચાવવાનું હોય છે. જ્યારે વરસાદી વાતાવરણમાં વીજળી ઘર પર કે સોલર પર પડે છે ત્યારે લાઇટનિંગ એરેસ્ટરની મદદથી સીધી જમીનમાં ઉતરી જાય છે અને સોલર કે ઘરના બીજા ઉપકરણને નુકસાન થતું નથી. આ એક સ્ટ્રક્ચરનો સામાન છે. તમે જોઈ શકો છો, આ હોટ ડીપ ગેલ્વેનાઇઝની 50 બાય 50 એમએમની પાઇપ છે અને આ 40 બાય 40 એમએમની પાઇપ છે. 50 બાય 50 એમએમની પાઇપનો ઉપયોગ લેગ અને રાફ્ટર માટે અને 40 બાય 40 પાઇપનો ઉપયોગ પલિન માટે થતો હોય છે.
આ એક એન્કર ફાસ્ટનર છે અને આ એક બેઝ પ્લેટ છે. બેઝ પ્લેટ અને એન્કર ફાસ્ટનરની મદદથી સ્ટ્રક્ચરને છત પર જોડી શકાય છે. Last but not the least, આ એક પીવીસી પાઇપ છે પોલીકેબ કંપનીની, જે લાંબા સમય સુધી વેધર કન્ડિશનમાં ટકી રહે છે અને કેબલને સુરક્ષિત રાખે છે. તો મિત્રો, તમે જોયું કે સે સોલર કઈ રીતે ગ્રાહકના ત્યાં મટીરિયલ ડિલિવર કરે છે, કઈ રીતે મટીરિયલ આવતું હોય છે અને કઈ રીતે મટીરિયલ પેકિંગ થયેલું હોય છે. તો તમે પણ હવે રાહ ના જોશો અને આજે જ તમારા ભવિષ્યના સોલર માટે સે સોલર સાથે તમારું સોલર બુક કરાવો.